હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 9 વિષય ગણિત પાઠ 7 ત્રિકોણના સ્વાધ્યાય 7.2ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય 7.2નો પહેલો પ્રશ્ન છે, જેમાં એબી બરાબર એસી હોય તેવા સમદ્વિબાજુ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી અને ખૂણો સીના દ્વિભાજકો એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. એ અને ઓને જોડો, સાબિત કરો કે ઓબી બરાબર ઓસી, ઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. તો સૌપ્રથમ આપણે સાબિત કરીએ કે ઓબી બરાબર ઓસી. તો આપણે લખી શકીએ કે અહીં એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. ખૂણો બી બરાબર ખૂણો સી જે પ્રશ્નમાં આપેલું છે અને એબી બરાબર એસી જે પણ આપણને પ્રશ્નમાં આપ્યું છે, અને તથા ખૂણો ઓબીસી બરાબર ખૂણો ઓસીબી જે દ્વિભાજિત ખૂણો છે. તો આથી જે ખૂબાખૂ શરત છે એના આધારે આ બે ત્રિકોણ સમરૂપ થશે, એટલે ઓબી બરાબર ઓસી થશે, એટલે તે સમદ્વિબાજુ ત્રિકોણ થશે. તો એના પછી આપણે બીજું સાબિત કરીએ કે ઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. તો ત્રિકોણ ઓ એ એઓબી અને ત્રિકોણ એઓસી માટે એઓ બરાબર એઓ જે સામાન્ય બાજુ છે, એબી સમરૂપ એબી બરાબર એસી જે પ્રશ્નમાં આપ્યું છે, અને ખૂણો એઓબી બરાબર ખૂણો એઓસી જે કાટખૂણા છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ બીએઓ સમરૂપ ત્રિકોણ સીએઓ થશે. તો આમ એઓ એ ખૂણા એનો દ્વિભાજક છે. એના પછીનો હવે આપણો બીજો પ્રશ્ન છે કે ત્રિકોણ એબીસીમાં એડી એ બીસીનો લંબ દ્વિભાજક છે. સાબિત કરો કે એબી બરાબર એસી હોય તેવો ત્રિકોણ એબીસી એ સમદ્વિભાજુ ત્રિકોણ છે. તો અહીંયા આપણને આકૃતિમાં દર્શાવેલું છે કે જે ત્રિકોણ એબીસી આપેલો છે કે જેમાં એડી જે છે એ એનો દ્વિભાજક છે ખૂણા એનો. તો આપણે સાબિત કરવાનું છે કે તે લંબ છે. તો માટે આપણે તે લખી શકીએ કે અહીં જે ત્રિકોણ એબીસીમાં એડી એ બીસીનો લંબ દ્વિભાજક છે તે આપેલું છે. તો હવે ત્રિકોણ એડીબી અને ત્રિકોણ એડીસી માટે આપણે લખી શકીએ કે એડી બરાબર એડી જે સામાન્ય બાજુ છે, બીડી બરાબર સીડી જે એડી એ બીસીનું લંબ દ્વિભાજક છે, અને જે એ ખૂણો એડીબી બરાબર ખૂણો એડીસી જે કાટખૂણા છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ એડીબી સમરૂપ ત્રિકોણ એડીસી થાય, તો માટે એબી બરાબર એસી થશે, એટલે તે સમદ્વિબાજુ ત્રિકોણ છે. ત્રીજો પ્રશ્ન છે કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. બીઈ અને સીએફને અનુક્રમે સમાન બાજુઓ એસી અને એબી પર વેધ છે. સાબિત કરો કે આ વેધ સમાન છે. તો આપણે અહીંયા જે ત્રિકોણ એબીસી જ આપેલો છે, અહીં બીમાંથી વેધ આપણનો બીઈ નીકળે છે અને સીમાંથી વેધ આપણો સીએફ છે. તો આપણે સાબિત કરવાનું છે કે જે આ બંને વેધ છે તે સમાન છે. અહીં જે બીમાંથી વેધ છે તે એસીને લંબ છે અને સીમાંથી વેધ છે એ એબીને લંબ છે. તો આપણે તેના માટે લખી શકીએ કે અહીં બીઈ એ સીએફ, બી અને સીએફ એ વેધ છે તથા એસી બરાબર એબી છે.
ત્રિકોણ AEB અને ત્રિકોણ AFC માટે આપણે લખી શકીએ કે ખૂણો AEB બરાબર ખૂણો AFC કે જે કાટખૂણા છે, AB બરાબર AC જે પ્રશ્નમાં આપેલું છે અને ખૂણો એ બરાબર ખૂણો એ કે જે સામાન્ય ખૂણો છે. તો આમ ખૂબાખૂબ શરતના આધારે ત્રિકોણ એ ખૂણો AEB સમરૂપ ત્રિકોણ AFC થશે. તો આમ આપણે લખી શકીએ કે બી બરાબર CF એટલે કે બંને વેધ સમાન છે. એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે ત્રિકોણ ABCની બાજુઓ AC અને AB પરના બે વેધ BE અને CF સમાન છે. તો સાબિત કરો કે ત્રિકોણ ABE સમરૂપ ત્રિકોણ ACF અને બીજું કે AB બરાબર AC અર્થાત ABC એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો આપણે એના માટે સૌપ્રથમ લખીએ કે અહીં બી બરાબર CF છે. પહેલું ત્રિકોણ ABC સમરૂપ ત્રિકોણ ACF, તો એના માટે આપણે લખીએ કે ખૂણો એ બરાબર ખૂણો એ કે જે આપણો સામાન્ય ખૂણો થશે, ખૂણો BE બરાબર CF જે પ્રશ્નમાં આપ્યું છે અને ખૂણો AEB બરાબર ખૂણો AFC કે જે કાટખૂણો થાય. તો માટે આમ જે ખૂબાખૂબ શરત છે એના આધારે ત્રિકોણ ABE અને ત્રિકોણ ACF સમરૂપ થશે. એના પછી આપણે સાબિત કરવાનું છે કે AB બરાબર AC અર્થાત ABC સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો અહીંયા આપણે ઉપર સાબિત કર્યું કે ત્રિકોણ ABC સમરૂપ ત્રિકોણ ACF છે, તો તેનાથી લખી શકાય કે AB બરાબર AC એટલે તે સમદ્વિબાજુ ત્રિકોણ છે. એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે ABC અને DBC એ સમાન પાયા BC પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણ છે. સાબિત કરો કે ખૂણો ABD બરાબર ખૂણો ACD. તો અહીં આપણને આ પ્રમાણેની આકૃતિ આપી છે કે જેમાં AB અને AC સમાન છે તથા BD અને CD સમાન છે તથા જે ખૂણો બી છે અને ખૂણો સી એના દ્વિભાજક બને છે. તો આપણે તો ચાલો સાબિત કરીએ કે અહીં ત્રિકોણ ABC અને ત્રિકોણ DBC એ સમાન પાયા BC પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો માટે AD બરાબર AD જે સામાન્ય બાજુ છે, AB બરાબર AC, અહીં ABC જે સમદ્વિબાજુ ત્રિકોણ છે અને BD બરાબર CD જે DBC એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો આમ બાબા શરતના અનુસાર ત્રિકોણ ABD સમરૂપ ત્રિકોણ ACD થશે. તો આમ ખૂણો ABD બરાબર ખૂણો ACD થાય. તો હવે એના પછી આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે જેમાં AB બરાબર AC હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ ABC છે. AD બરાબર AB થાય તેવું બિંદુ D એ BA પર લો અને સાબિત કરો કે ખૂણો BCD એ આપણો કાટખૂણો છે. તો આપણે સાબિત કરીએ કે અહીં AB બરાબર AC તથા AD બરાબર AB આપેલો છે. તો માટે ત્રિકોણ ABC પરથી AB બરાબર AC જે પ્રશ્નમાં આપ્યું છે, ખૂણો ACB બરાબર ખૂણો ABC કે જે સમાન બાજુની સામસામેના ખૂણાઓ સમાન હોય. ત્રિકોણ ACB પરથી આપણે લખી શકીએ કે AD બરાબર AB બરાબર AC જે પ્રશ્નમાં આપ્યું છે.
અને ખૂણો ADC બરાબર ખૂણો ACD, સમાન બાજુની સામેના ખૂણા સમાન હોય. તો હવે આપણે જો ત્રિકોણ ABC માટે લખીએ તો તે થશે કે ખૂણો ACB વત્તા ખૂણો ACB, ખૂણો CAB વત્તા ખૂણો ACB વત્તા ખૂણો ABC, એના બરાબર 180, કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 થાય. તો અહીં આપણને ACB અને ABC સમાન આપેલા છે, તો આપણે લખી શકીએ કે ખૂણો CAB વત્તા 2 ટાઈમ્સ ખૂણો ACB બરાબર 180. તો માટે ખૂણો CAB બરાબર 180 ઓછા 2 ખૂણો ACB, એને આપણે સમીકરણ 1 આપી દઈએ. અને એ જ રીતે જો આપણે ત્રિકોણ ADC માટે લખીએ તો તે આપણી પાસે થશે કે ખૂણો CAD બરાબર 180 ઓછા 2 કૌંસમાં ખૂણો ACD, એને આપણે સમીકરણ 2 આપી દઈએ. અહીં જે BD એક સીધી રેખા હોવાથી ખૂણો CAB વત્તા ખૂણો CAD બરાબર 180 થવો જોઈએ, જે રેખિક જોડના ખૂણા બનાવશે. તો માટે ખૂણો CAB વત્તા ખૂણો CAD બરાબર 180 ઓછા 2 ગુણ્યા ખૂણો CAB વત્તા 180 ઓછા 2 ગુણ્યા ખૂણો ACD. તો માટે તે થશે 180 બરાબર 360 ઓછા 2 ખૂણો ACB ઓછા 2 ગુણ્યા ખૂણો ACD. તો માટે 2 કૌંસમાં ખૂણો ACB વત્તા ખૂણો ACD બરાબર 180. તો અહીં એક એ ખૂણો ACB વત્તા ખૂણો ACD બરાબર ખૂણો BCD થાય અને 180 ભાગ્યા 2 એટલે 90. તો આમ જે ખૂણો BCD આપણને 90 મળશે. એના પછીનો હવે આપણો સાતમો પ્રશ્ન છે કે જેમાં ખૂણો એ બરાબર 90 અને AB બરાબર AC હોય તેવો કાટકોણ ત્રિકોણ ABC છે, તો ખૂણો બી અને ખૂણો સી શોધો. તો અહીં આપણને ખૂણો એ 90 અને AB બરાબર AC આપ્યો છે, તો એના માટે આપણે લખીએ કે ખૂણો એ બરાબર 90 અને AB બરાબર AC હોય તો કાટકોણ ત્રિકોણ ABC છે. ખૂણો બી બરાબર ખૂણો સી, કે સમાન ખૂણાની સામેની બાજુ સમાન હોય એટલે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180, કે તેના ત્રણેય બાજુના માપનો સરવાળો 180 થાય. તો અહીં આપણને ખૂણો બી અને સી સમાન આપ્યો છે, તો તેના આપણે લખી શકીએ કે 2 ટાઈમ્સ ખૂણો બી વત્તા ખૂણો એ આપણને કાટખૂણો આપ્યો છે એટલે 90 બરાબર 180, એટલે 2 ખૂણો બી બરાબર 180 ઓછા 90 એટલે 90 અને ખૂણો બી બરાબર 90 ભાગ્યા 2 એટલે 45. તો માટે ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર 45 અંશ થાય. હવે એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે બતાવો કે સમદ્વિબાજુ ત્રિકોણના બધા જ ખૂણાના માપ એ આપણને 60ના આપેલા હોય. તેના માટે આપણે લખીએ કે અહીં સમબાજુ ત્રિકોણ ABC માટે BC બરાબર AC બરાબર AD થશે. તો એના માટે આપણે લખીએ કે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180. તો એના ત્રણેય ખૂણાઓ સમાન થાય તો 3 ટાઈમ્સ ખૂણો એ બરાબર 180. તો માટે ખૂણો એ બરાબર 180 ભાગ્યા 3 એટલે 60, એટલે ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી એટલે 60 અંશ. આમ સમબાજુ ત્રિકોણના બધા જ ખૂણાઓના માપ 60 અંશ થાય. આ રીતે આપણે તેની સાબિતી આપી શકીએ. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.